આજે આપણે લાખણી તાલુકા ડોક્ટર એસોસિએશન વતી જે એક ઝાડ ગૌ માતા કે નામ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો અને જે ડૉક્ટરોએ એમની સહાનુભૂતિથી આપણને યોગદાન કર્યો અને એમનો સમય કિંમતી ફાળવીને આપણા સુધી આવ્યા, એટલા માટે હું બધા ડૉક્ટરોનો રાજેશ્વર ગૌશાળા ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. અને આવા ને આવા કાર્યો આપણે આ ગૌશાળાની અંદર થતા રહે એ માટે રાજેશ્વર ભગવાનને આપણે અરજ કરીએ કે એવી બધાને સદબુદ્ધિ આપે અને આવા કાર્યો થાય અને ગૌ માતાને જે તે રીતે ફૂલની તો ફૂલની પોંખડી રીતે આ વૃક્ષારોપણ છે એ મોટામાં મોટું દાન કહેવાય છે, કેમ કે એના માટે સોયલામાં પણ રહેશે અને વરસાદને પણ આકર્ષવાનું કાર્ય કરશે. અને બીજું જે આ ગૌશાળા ચાલે છે એ પૂરું તો ભગવાન જ કરે છે, પણ ગામ લોકોને ખૂબ સાથ સહકારથી આ ગૌશાળા ચાલી રહી છે, એટલે એમનો ગામ લોકોનો પણ હું ખૂબ દિલથી સ્વાગત કરું છું.
અને જે આવું કરો છો એ વારંવાર.